નાની પીપળી ગામમાં આવ્યા છીએ અને ભાઈને પૂછીએ કે તમે ઘઉંની અંદર શું વાપર્યું છે, તમને કેવું રિઝલ્ટ છે, તો એમને કેવો અનુભવ થયો. તો તમારું નામ બોલશો ભાઈ?
મારું નામ દિનેશભાઈ રાવલ, નાની પીપળી, ત્રેસઠ પંચાવન અઢાર ઓગણત્રીસ ઓગણચાલીસ.
દિનેશભાઈ રાવલ. ગામ, મોબાઈલ નંબર? તમે આ ઘઉંની અંદર શું વાપર્યું છે?
અમે વાપર્યું ભૂઅસ્ત્ર અને ગ્લો મેજિક.
બરાબર, ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક આ વાપર્યું છે ભાઈએ, તો તમને કેવું લાગે છે ઘઉંની અંદર?
હમ સારું લાગે છે અમને.
આ ઘઉં તમારા કેટલા દિવસના છે?
ના, દોઢ મહિનાના.
દોઢ મહિનાના, બરાબર છે.
હમ
બીજા સાઈડમાં છે અહીંયા તમે વાપર્યું છે?
ના, ત્યાં નથી વાપર્યું. ત્યાં હમ
બરાબર, તો નથી વાપર્યું એ પણ તમે જોઈ શકો છો કે ઘઉં થોડા નાના છે અને આ વાપર્યું છે તો બધા એક સરખા ઘઉં અને સારા એવા રિઝલ્ટ છે.
હમ આ વાપર્યું છે.
તો તમારું કેવું શું કે બીજા કોઈને વાપરી શકાય આ વસ્તુ?
વાપરી શકાય, વસ્તુ સારી છે.
હે ને? ઇન્ડિયા ગ્રોની આપણી આ ભૂઅસ્ત્ર અને ગ્રો મેજિક જે ભાઈને આપણે આપેલું હતું તો સારું એવું રિઝલ્ટ મળ્યું છે.
હમ
તો તમારું કેવું બીજા ખેડૂતોને શું કેવું થાય કે તમને આમાં ફાયદો
આ વસ્તુ વાપરવાથી ફાયદો તો છે જ.
હે ને?
હમ
બરાબર છે, બરાબર છે. તો બીજા બધા બીજા લોકોને વાપરવું જોઈએ એવું.
આની અંદર ડીએપી નાખ્યું છે ખરી તમે?
ડીએપી નથી નાખી.
ઓકે.
બરાબર.
અને બીજી તમારી કેટલી જમીન છે આના સિવાય તમારી
હમ
જમીન કેટલી આ આના સિવાયની?
જમીન?
બીજી જમીન છે પચીસ વીઘા.
હા, પચીસ વીઘા.
અગર તમને એક આમાં સારું લાગ્યું તો બીજામાં વાપરશો ખરી?
બીજામાં વાપરશું.
બરોબર,
બરાબર,
હા.
ઓકે ઓકે.
બરાબર.
તો આ હતું મિત્રો ઇન્ડિયા એગ્રોના ઘઉંનું રિઝલ્ટ. તમે જોઈ શકો છો કે દોઢ મહિનાના જ ઘઉં છે અને આ ઘઉંનું રિઝલ્ટ જોઈ શકો છો. અને આ જેમાં આપણું ભૂઅસ્ત્રને વાપરેલું છે અને બીજું કે આ એના સિવાયનું ઘઉંનું રિઝલ્ટ જોઈ શકો છો તમે કે જેની અંદર કોઈ આપણી ભૂઅસ્ત્ર કે એવું કંઈ વાપર્યું નથી, બજારની દવાઓથી આ ઉત્પન્ન કરેલા છે.
જો આની અંદર બધા તાબા નાના નાના છે, તો આ બધા નાના નાના તાબા દેખાય છે, આમાં વાપરેલું નથી. તો તમે જોઈ શકો છો કે એ ઘઉંના છોડ બધા નાના નાના છે, પેલી બાજુ બધું મોટું છે, એટલે આમાં નાના મોટા નાના મોટા આછું પાતળું છે.
ઓકે.